જી જી દીપકભાઈ, આપણે ચર્ચા કરતા રહીશું, પરંતુ આજ મંત્રીમંડળના વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો વર્તમાન મંત્રીઓ અને ધારાસભ્યોને કોલ કરવાની શરૂઆત થઈ ચૂકી છે, કોલ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. જે રાતભર રાહ જોઈ તેની હવે આખરે તેનો અંત આવ્યો છે. મંત્રીઓ અને ધારાસભ્યોને કોલ કરવામાં આવી રહ્યા છે. કોણ રિપીટ થશે, એટલે કે મંત્રીઓને કોલ કદાચ આવતા હશે, ધારાસભ્યો નવો ચહેરો કયો સામે આવે છે. પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં ફરી સ્થાન આપવામાં આવ્યું છે. પ્રફુલ પાનસેરિયાને ફોન આવી ગયો છે, તો હવે ફોન આવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, જે રાહ જોવાઈ રહી હતી. આખરે અનેક રહસ્ય પણ ગૂંચવાયેલું હતું, ઘેરાયેલું હતું, એ સસ્પેન્સ અત્યાર સુધી હતું, પરંતુ ધીરે ધીરે તેના પરથી પડદો ઉચકાઈ રહ્યો છે. હવે નામો સામે આવશે. જો કે વર્તમાન મંત્રીઓ અને ધારાસભ્યોને ફોન કોલ્સ આવી રહ્યા છે. સૌથી પહેલું નામ જે સામે આવી રહ્યું છે પ્રફુલ પાનસેરિયાનું સામે આવી રહ્યું છે. મંત્રીમંડળમાં તેમને ફરી સ્થાન આપવામાં આવ્યું છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, હવે વર્તમાન મંત્રી અને ધારાસભ્યોને ફોનની પણ શરૂઆત થઈ ચૂકી છે. કોનું પહેલું નામ સામે આવ્યું છે ફોન માટે?
જી, લાંબા સમયથી ગઈકાલ રાતથી જેની ધારાસભ્યો અને વર્તમાન મંત્રીઓ રાહ જોતા હતા તે ફોન કોલ આવવાની શરૂઆત હાલના મંત્રીઓ અને જે ધારાસભ્યો કે જેમને હવે મંત્રી બનાવવાના છે તેમને ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. એ કન્ફર્મેશન આવી રહ્યું છે કે વર્તમાન રાજ્ય સરકારના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના ફોન આવી ચૂક્યો છે કે આપે મંત્રી તરીકે ફરી એકવાર શપથ ગ્રહણ સમારંભની અંદર હાજરી આપવાની છે અને મંત્રી તરીકે શપથ લેવાના છે. આ ઉપરાંત અન્ય કેટલાક ધારાસભ્યોને પણ ફોન કોલ કરવામાં આવી રહ્યા છે, તેમને જાણ કરવામાં આવી રહી છે. ધીમે ધીમે તેની બાબતો પણ સામે આવશે, પરંતુ હાલ સૌથી મોટા સમાચાર કે મંત્રીઓને અને ધારાસભ્યોને પ્રદેશ ભાજપ તરફથી મુખ્યમંત્રી દ્વારા, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દ્વારા ફોન કરવામાં આવી રહ્યા છે કે જેમને આજના મંત્રીમંડળની અંદર સામેલ થવાનું છે તેવા મંત્રીઓને હાલ ફોન કરાઈ રહ્યા છે, તેવા ધારાસભ્યોને હાલ ફોન કરાઈ રહ્યા છે કે જે આજે સાડા અગિયારે જે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારંભ યોજાશે જેની અંદર તેઓ મંત્રી તરીકે શપથ લેશે. ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. પહેલો ફોન પ્રફુલ પાનસેરિયાને થઈ ચૂકાયો છે, જેમાં તેમને કહેવાયું છે કે મંત્રી તરીકે તેમને શપથ લેવાના છે. એટલે કે વર્તમાન મંત્રીમંડળના સભ્યો પૈકીના એક મંત્રી એવા પ્રફુલ પાનસેરિયા ફરી એકવાર રિપીટ થઈ રહ્યા છે. અન્ય ધારાસભ્યો કે જેને મંત્રીમંડળની અંદર સામેલ કરવાના છે તેમને પણ ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે.
જી નિકુંજ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું.